તળાજા ભાવનગર હાઈવે ઉપર રાજપરા ગામ નજીક અકસ્માત સર્જાયો, બેના મોત. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર રાજપરા નંબર બે નજીક સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. ઘટનાની મળતી વિગતો મુજબ તળાજા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર રાજપરા નંબર બે પાસે કોઈ અજાણ્યા વાહને એક બાઇકને અડફેટે લીધું હતું અને આ અકસ્માતની ઘટનામાં બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. જેમાં સ્થાનિક લોકો અને પોલીસ અને હોસ્પિટલથી મળતી વિગતો અનુસાર મૃતક વ્યક્તિઓના નામ જીવરાજભાઈ ભવાનભાઈ ધામેલિયા ઉંમર વર્ષ સાઠ અને શામજીભાઈ છગનભાઈ જાદવ ઉંમર વર્ષ પચાસ બંનેના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. વધુમાં મળતી વિગત જીવરાજભાઈ રાજપરા ગામના હોવાનું જાણવા મળેલ તેમજ શામજીભાઈ છગનભાઈ જાદવ તેનું ગામ તળાજાના ઉંચડી હોવાનું જાણવા મળ્યું હતું. શામજીભાઈને ત્રણ દીકરી અને બે દીકરા હોવાનું જાણવા મળેલ. શામજીભાઈ ગોરખી ગામે સાસરું ધરાવે છે. ઉંચડી ગામના શામજીભાઈ ઘણા વર્ષોથી તળાજાના રાજપરા ગામે ભાગ રાખી ગુજરાત ચલાવતા હતા. તેનો પરિવાર ઉંચડી ગામે રહે છે. આ બંને વ્યક્તિના સ્થળ પર જ મોત થયા હતા. બનાવના પગલે સ્થાનિક પોલીસ તેમજ હાઈવે ટ્રાફિક શાખા ઘટના સ્થળે પહોંચી અને બંનેના મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને અજાણ્યા વાહનને શોધી કાઢવા માટે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટ કમલેશ ઢાપા, તળાજા.